D N T V, a leading local news channel of Vadodara.
માં ભોમની રક્ષા કરતા દેશના જવાનો માટે ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ દ્વારા રાખડીઓ મોકલવામાં આવી હતી. દેશની સરહદો પર ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં અને ગમે તે ઋતુઓમાં દેશની સુરક્ષા માટે અડીખમ ખડે પગે રહેતા વીર જવાનો માટે કારગિલ, પાકિસ્તાન, લદાખ દેશની સરહદ ઉપર સુરક્ષા કરતા જવાનો માટે રક્ષાબંધન પર્વ નિમિત્તે વડોદરા શહેરના સૌથી વિશાળ બહોળો સમુદાય ધરાવતો ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરા દ્વારા ડભોઇ દશાલાડ ભવન ખાતે સતત ચોથા વર્ષે પ્રમુખ દિલીપભાઈ શાહના નેજા હેઠળ બહેનોએ પોતાના ભાઈ સમાન જવાનોને રાખડીઓ મોકલી રક્ષા કરવા પ્રભુને પ્રાર્થના કરી હતી. અગિયાર હજારથી પણ વધુ તિરંગા કલરની વિવિધ ભાતની રાખડીઓ સંજયભાઈ બચવાનીની રૂબરૂમાં આપીને મોકલવામાં આવી છે. આ પ્રસંગે સમાજ ટ્રસ્ટના આગેવાનો મુકેશભાઈ મઠિયા, બાબુ દલાલ, સંજય શાહ, નિલેશ શાહ, અમરીશભાઈ, દુષ્યંતભાઈ વકીલ, મનોજ શાહ સહિત કારોબારીની ટીમ વગેરે ઉપસ્થિત રહીને સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ દિલીપભાઈ શાહે કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપસ્થિત બહેનો, કારોબારી, ટ્રસ્ટીઓ, માજી પ્રમુખો, હોદ્દેદારો આ તમામનો સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
હસો તો ખરા, હસવાના પૈસા.
હજુ પાવાગઢ ચડવાનો છે.
મુકેશભાઈ, આઈ નીચે કરો. બધા જ બોલશે તે શું કરશે? બધા જ બોલે તે શું કરશે?
डभोई दशालाड समाज ट्रस्ट द्वारा आज मुझे ग्यारह हज़ार राखियाँ दी गई है। मैं यहाँ सभी समाज के बांधवों का और माताओं का, बहनों का शुक्रिया अदा करने आया हूँ, क्योंकि दो हज़ार पंद्रह में सिर्फ पचहत्तर राखियों के साथ ये प्रवृत्ति शुरू हुई और बाद में बड़ौदा, बड़ौदा के बाहर, गुजरात के बाहर, इतना ही नहीं तो अलग अलग देशों से मुझे ये राखियाँ मिल रही है। आज जैसे इस समाज ने मुझे सपोर्ट किया है, ऐसा ही सपोर्ट मुझे देश विदेश में रहने वाली माँ और बहनें करती है, आगे भी करती रहेगी। ये बहुत ही अच्छी प्रवृत्ति हो रही है आप सबके बलबूते। ये राखियाँ अब यहाँ से सियाचिन, लद्दाख, कारगिल, गलवान, यानी कि भारत चाइना और भारत पाकिस्तान बॉर्डर पर जाएगी। रक्षाबंधन के चार दिन पहले ये राखियाँ वहाँ पे पहुँच जाएगी।
શ્રાવણ માસની પૂનમે આવતો તહેવાર એટલે કે રક્ષાબંધન. રક્ષાબંધનના દિવસે બેન ભાઈને રાખડી બાંધે છે અને પોતે પોતાનો સંકલ્પ કરે છે. ભાઈ બહેનને પોતાની રક્ષા કરવા માટેનો એક સંકલ્પ કરે છે. આવા જ હેતુસર આપણી ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરાની મહિલાઓ પણ આજે એક નવો એક નિયમ લઈને આવી છે કે બસ આપણે સૈનિક પરના જે આપણે રાતના દિવસના સવારના સાંજના તહેવારો કંઈ પણ જોયા વગર એ પોતે રક્ષા કરી રહ્યા છે, તો એવા સૈનિકોને આપણા તરફથી અહીંયાથી રક્ષા કરવા માટે આપણે જે રાખડી બાંધવાનું એક નિયમ લીધો છે, તો લગભગ ચાર વર્ષથી આપણે અહીંયાથી રાખડી મોકલીએ છીએ અને આ વર્ષે પણ આપણે અગિયાર હજાર જેટલી રાખડીઓ મોકલી રહ્યા છે આપણા સૈનિકો માટે.